હરિ:ૐ.
હરિ:ૐ.
આજે આપણે એક એવી રચનાની ઊંડાણમાં ઉતરવાના છીએ જે ફક્ત શબ્દો નથી, પણ એક સાધકના હૃદયનો અવાજ છે. આપણે વાત કરી રહ્યા છીએ પૂજ્યશ્રી દ્વારા લગભગ આજથી સો વર્ષ પહેલા, એટલે ઓગણીસો ને ત્રેવીસમાં એમના જે શરૂઆતના સાધનાના દિવસો હતા ત્યારે રચાયેલી પ્રાર્થના "તુજ ચરણે" વિશે.
ખરેખર કે શબ્દો નથી પણ ભાવ છે કે પરમ તત્વ, પેલો પરમાત્મા, એનું સ્મરણ નિરંતર કેવી રીતે રહે.
એનો અર્થ જ એ થયો કે આ કંઈ સામાન્ય કવિતા નથી. તો આજે આપણી વાતચીતનો હેતુ, એટલે કે આપણી આ મથામણ, એ સમજવાની છે કે આ રચનાથી આપણે ઈશ્વર વિશે શું જાણી શકીએ, એમની કૃપા કેવી રીતે મળે, એમને રીઝવવા શું કરવું જોઈએ.
હા.
એટલે ટૂંકમાં કહીએ તો આ રચનાને એક જીવન સાધના તરીકે કઈ રીતે જોઈ શકીએ એ સમજવાનો પ્રયાસ કરીશું.
ચોક્કસ. અને જુઓ, આ કોઈ આપણે ભારેખમ શાસ્ત્રીય વિવેચન નથી કરવાના.
ના ના, બિલકુલ નહીં.
બસ એક હૃદયથી બીજા હૃદય સુધી વાત પહોંચે. આ રચનાનો જે ભાવ છે એના સાગરમાં આપણે ડૂબકી મારી અને જોઈએ કે આપણને શું હાથ લાગે છે, ક્યાં મોતી મળે છે.
બહુ સરસ. તો શરૂઆત કરીએ એના ઉદ્ભવથી. એની પાછળ કોઈ ખાસ કારણ, કોઈ પ્રેરણા કંઈક હશે ને?
હા, છે જ. એની પાછળ એક બહુ રસપ્રદ વાત જોડાયેલી છે. આ પ્રસંગ છે ઓગણીસો બાવીસ ત્રેવીસનો, નડિયાદનો. ત્યારે પૂજ્યશ્રીનો સંવાદ થયેલો એક અમેરિકન મિશનરી પાદરી સાથે. હવે પાદરીના મનમાં આપણા હિન્દુ ધર્મના જે અનેક દેવી દેવતાઓ છે ને, એને લઈને થોડી મૂંઝવણ હતી. એમને થતું કે આટલા બધા ભગવાન, તો પછી એક ઈશ્વર ક્યાં, કેવી રીતે? આ પ્રશ્ન તો જો કે આજે પણ ઘણા પૂછતા હોય છે.
હમ
ત્યારે પૂજ્યશ્રીએ બહુ જ સહજતાથી, બહુ પ્રેમથી એમને સમજાવ્યું કે જુઓ, હિન્દુ ધર્મનું હાર્દ પણ એક જ પરમતત્વમાં શ્રદ્ધા રાખવાનું છે. એ તત્વ નિરાકાર પણ છે અને ભક્તો માટે સાકાર રૂપ પણ ધરી શકે છે. અને આપણા જે જુદા જુદા મહાપુરુષો થઈ ગયા, એમણે લોકોના સ્વભાવ, એમની રુચિ અને જે તે સમય, જે તે સ્થળ હોય ને, એ પ્રમાણે એ એક જ ઈશ્વરને જુદા જુદા નામ રૂપ આપ્યા અને એમના સુધી પહોંચવાના રસ્તા પણ અલગ અલગ બતાવ્યા.
એટલે જેમ પેલી નદીઓ જુદી જુદી જગ્યાએથી નીકળે પણ છેલ્લે તો સાગરમાં જ ભળે, એવું કંઈક?
અરે વાહ, તમે તો બહુ સરસ ઉપમા આપી. બસ આ જ વાત છે. મંઝિલ એક જ છે, રસ્તા ભલે જુદા હોય. હવે જ્યારે પાદરીએ આ વાતનું કોઈ પ્રમાણ માગ્યું, કોઈ આધાર માગ્યો, ત્યારે પૂજ્યશ્રીએ તો રાત બેસીને એક જ રાતમાં આ એકસો આઠ શ્લોકનું અદ્ભુત કાવ્ય આ તુજ ચરણે રચી કાઢ્યું. આ કોઈ સામાન્ય માનવીય શક્તિનું કામ નથી. અને પેલો પાદરી પણ આ વાંચીને એટલો બધો પ્રભાવિત થઈ ગયો, એની આટલી ઊંડી સમજ જોઈને એના મનમાં ખૂબ આદર જાગ્યો.
એટલે આ રચનાનો જન્મ જ એક સત્યને સહજ રીતે પ્રગટ કરવા માટે થયો.
બરાબર.
અને એ પણ પાછું પૂજ્યશ્રીના શરૂઆતના સાધના કાળમાં. એટલે એમાં એમનો પોતાનો અનુભવ, એમની પોતાની જે ખોજ હશે, એનો પડઘો તો હશે જ ને?
બિલકુલ, તમે સાચું પકડ્યું.
એમના હૃદયના ઊંડાણમાંથી નીકળેલો અવાજ છે. પેલી પરમાત્મા સાથે એક થવાની જે તીવ્ર ઈચ્છા હોય ને, એનું જ આ પ્રતિબિંબ છે. આ કોઈ ખાલી બુદ્ધિની રમત નથી, આ તો અનુભૂતિની વાણી છે. મુખ્યત્વે એને ત્રણ ભાગમાં આપણે જોઈ શકીએ. જાણે કોઈ ભક્તની આધ્યાત્મિક યાત્રા હોય ને, એના ત્રણ પગથિયા. પહેલું છે અર્પણ, બીજું છે સ્તુતિ અને ત્રીજું, છેલ્લું, એ છે કૃતાર્થતા.
અર્પણ એટલે કે શરૂઆત સમર્પણથી. કોને સમર્પણ અને કેવું સમર્પણ?
અહીંયા જે શરૂઆતના છ શ્લોક છે ને, એમાં મુખ્ય ભાવ છે ગુરુ પ્રત્યેનો, ગુરુ પ્રત્યેની કૃતજ્ઞતા અને સમર્પણ. પૂજ્યશ્રી અહીં ગુરુ માટે પ્રેમી શબ્દ વાપરે છે અને પહેલા જ શ્લોકમાં જે ભાવ છે એ જ અદ્ભુત છે કે એ પ્રેમી ગુરુએ મને જીવનમાં સરળતા શીખવી. મારી કેટલીય ઘેલછાઓ, એટલે કે મારી ભૂલો, મારી નાસમજ, એ બધું એમણે હસતા મોઢે સહન કરી લીધું. ક્યારેય મનમાં કંઈ આડું અવળું પણ ન લીધું. આજે હું જે કંઈ છું એ એમના કારણે જ છું, એવો ભાવ છે. જે પ્રેમીએ સરળતા મુજને શી દીધી ને ઘેલછા મુજ અનેક સહી જ લીધી.
વાહ, ગુરુ માટે આવો શુદ્ધ અને સાચો ભાવ! એવું લાગે છે કે જાણે આધ્યાત્મિક માર્ગનો પાયો જ કૃતજ્ઞતા છે.
તમે સાચી વાત પકડી. કૃતજ્ઞતા વગર શરૂઆત જ ન થાય. પાંચમા શ્લોકમાં જુઓ શું કહે છે કે ગુરુએ પોતાના સ્નેહ અને માર્ગદર્શન રૂપી હૃદયનું જળ સિંચી સિંચીને મારા ઉરપુષ્પને, એટલે કે મારા હૃદય કમળને ખીલવ્યું છે. અને હવે આ જે ખીલેલું ફૂલ છે, એટલે કે મારું આખું અસ્તિત્વ, એ હું એ ગુરુના ચરણોમાં, ચરણારવિંદે, ઉમળકાથી, આનંદથી અર્પણ કરું છું. પોતાની જાતને જ, આખા અસ્તિત્વને જ ફૂલ બનાવીને ધરી દેવું, આનાથી મોટું સમર્પણ શું હોઈ શકે?
આટલા સુંદર અર્પણ ભાવ પછી બીજો વિભાગ આવે છે સ્તુતિનો, અને એમાં તો એકસો ને આઠ શ્લોક છે. આ તો આખી રચનાનું હૃદય કહેવાય.
બરાબર.
આટલો બધા શ્લોકોમાં ભગવાનના કેવા સ્વરૂપનું દર્શન કરાવ્યું છે પૂજ્યશ્રીએ? એમને કેવી રીતે ઓળખી શકાય એ વિશે શું કહ્યું છે?
હા, આ એકસો આઠ શ્લોક એટલે તો જાણે પરમાત્માના અનંત ગુણો, એમના સ્વરૂપો, એમની સર્વવ્યાપકતા અને એમને પામવાના રસ્તાઓ, આ બધાનું એક મોટું ચિત્ર છે. શરૂઆતમાં જ પૂજ્યશ્રી જાણે એક પ્રશ્ન પૂછે છે, કેવો હઈશ પ્રભુ તું, નો કોઈ કેતું.
હા, ભગવાન કેવા હશે એ કોણ કહી શકે?
બરાબર. એ તો અવર્ણનીય છે. આપણા વેદો પણ છેવટે શું કહે છે? નેતિ નેતિ, આ નહીં, આ નહીં, એમ કહીને અટકી જાય છે. પણ છતાંય પૂજ્યશ્રી પોતાના અનુભવથી, પોતાની શ્રદ્ધાના જોરે એમને શબ્દોમાં પકડવાનો, વર્ણવવાનો પ્રયાસ કરે છે.
કેવો પ્રયાસ છે? શું કહે છે એમના વિશે?
દયાની મૂર્તિ છે. એ નિર્દોષ, નિર્મળ, નિરંજન છે. કોઈ દોષ નહીં, કોઈ માયાનો મેળ નહીં. એ જ તો સચ્ચિદાનંદનું મૂળ ધામ છે. એ કેવળ જ્ઞાન સ્વરૂપ છે. બધું જ જાણે છે, પણ છતાં સાક્ષી ભાવે રહે છે અને પરમ પવિત્ર છે. એ સમયથી પણ પર છે. કાળના શેર પરે પણ કાળ છે તો. એમને જન્મ, ઘડપણ કે મૃત્યુ અડતા નથી. એ નિત્ય સ્વયંપ્રકાશ છે. પોતાના તેજથી જ પ્રકાશે છે. એ શાશ્વત, અવિનાશી, અમર, અજ છે. અજ એટલે જેનો જન્મ જ નથી થયો.
હમ
એ જ સર્વોચ્ચ તત્વ છે. પરાત્પર બ્રહ્મ, પુરુષોત્તમ, દેવાધિદેવ, આવા કેટલાય નામોથી એમને વર્ણવ્યા છે.
પણ આ વર્ણનમાં ક્યારેક આમ વિરોધાભાસ જેવું પણ લાગે છે. જેમ કે નિર્ગુણી છે છતાં બધા ગુણોના ભંડાર છે, આકાર નથી છતાં રૂપ ધરી શકે છે, એક છે પણ અનેક નામ છે. આ કઈ રીતે સમજવું?
પણ ભક્તો માટે એ સર્વ ગુણોના ભંડાર બની જાય છે. પ્રેમ, દયા, કરુણા, બધું જ. એમનો કોઈ એક નિશ્ચિત આકાર નહીં, પણ ભક્ત જે ભાવથી ભજે, જે રૂપમાં એમને જોવા માંગે, એ રૂપ ધરી શકે છે.
અચ્છા.
તત્વની રીતે એ એક છે, પણ આપણે ભક્તો એમને કેટલા બધા નામોથી બોલાવીએ છીએ. રામ, કૃષ્ણ, શિવ, અલ્લાહ, ગોડ, એટલે બહુનામી છે. આ વિરોધાભાસ નથી, પણ આપણી સમજની પહેલે પારનું સત્ય છે.
સમજાયું. આટલું મોટું, આટલું વિરાટ સ્વરૂપ સાંભળીને જ આમ મન તો સ્તબ્ધ થઈ જાય. પણ સાથે સાથે એવોય વિચાર આવે કે જો ભગવાન આવા છે તો પછી એમને શોધવા ક્યાં જવાના? એ રહે છે ક્યાં ખરેખર?
બરાબર. આ બહુ જ મહત્વનો અને વ્યવહારુ સવાલ છે. દરેક સાધકના મનમાં આ પ્રશ્ન ઉઠે જ. અને પૂજ્યશ્રીનો જવાબ બહુ જ સ્પષ્ટ અને બહુ જ આમ આશ્વાસન આપનારો છે. એ કહે છે, સહેજેય એક અણુ જેટલા પણ દૂર નથી ભગવાન આપણાથી.
આપણાથી દૂર નથી?
જરાય નહીં. એટલું જ નહીં, આગળ કહે છે, નિત્ય મુકામ નિજ પાસ કરે પ્રભુતું. એમનો મુકામ કાયમ આપણી પાસે જ છે, આપણી અંદર જ છે. એ ક્યાંય દૂર હિમાલયની ગુફામાં કે સાતમા આસમાનમાં નથી રહેતા.
એટલે કે પેલું જે આપણે કહીએ છીએ ને કે મંદિરમાં, મસ્જિદમાં, ચર્ચમાં ભગવાન છે, એના કરતાં પણ વધારે નજીક આપણી અંદર જ છે.
બરાબર, એકદમ બરાબર. એમનું સાચું નિવાસસ્થાન આપણું હૃદય જ છે અને સર્વવ્યાપક છે. દરેક કણમાં એમનો વાસ છે. જગતમાં એવી કોઈ જગ્યા જ નથી જે એમના વગર ખાલી હોય.
જેમ પેલું કહે છે ને, તલમાં તેલ ને દૂધમાં ઘી.
હા, બસ એ જ રીતે. દેખાય નહીં પણ હોય ખરું. એમ જ ભગવાન આખી સૃષ્ટિમાં ગુપ્ત રીતે રહેલા છે.
પણ જો એ આટલા નજીક છે, આપણી અંદર જ છે, તો પછી આપણને એમનો અનુભવ કેમ નથી થતો? આપણે એમને ઓળખી કેમ નથી શકતા? શું કારણ?
કારણ કે આપણી અને એમની વચ્ચે એક પડદો છે, એક ગાંઠ છે.
પૂજ્યશ્રી એ જ શ્લોકમાં આગળ બહુ સરસ રીતે કહે છે, જો ગ્રંથિ તોડી જ જુએ, ઉરપાસ છે તું.
ગ્રંથિ. આ ગ્રંથિ એટલે આપણા અજ્ઞાનની ગાંઠ, આપણા અહંકારની ગાંઠ, હું, મારું એ ભાવની ગાંઠ, આપણી ઇન્દ્રિયો જે બહાર ભટકે છે એની આસક્તિની ગાંઠ, આપણા ખોટા વિચારો, પૂર્વગ્રહો, માન્યતાઓની ગાંઠ.
હમ
આ બધી ગાંઠો એટલી મજબૂત બંધાઈ ગઈ છે ને કે એ આપણને આપણી અંદર રહેલા સત્યને, એ પરમાત્માને જોવા જ નથી દેતી.
હમ
જો આપણે આ ગાંઠોને ખોલી શકીએ, તોડી શકીએ, તો ભગવાન તો હૃદયની પાસે જ છે, તરત જ એમનો સાક્ષાત્કાર થાય.
આ ગ્રંથિ તોડવાની વાત ખરેખર બહુ મહત્વની છે. એનો અર્થ એ થયો કે ભગવાનને પામવા માટે બહાર કંઈક મેળવવાની દોડધામ કરવા કરતાં આપણી અંદર જે અડચણો છે એને દૂર કરવી વધુ જરૂરી છે.
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા. હાર્દ આ જ છે, આત્મશુદ્ધિ અને અહંકારનો ત્યાગ, એ જ મુખ્ય માર્ગ છે.
તો આ ગ્રંથિ તોડવા માટે અને ભગવાનની કૃપા મેળવવા માટે, એમને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? પૂજ્યશ્રીએ આ રચનામાં ભગવદ્ ગીતાનો જે સાર છે ને, એને જાણે ગાગરમાં સાગર ભરી દીધો છે. એમણે ભગવાનને પામવાના, એમને રીઝવવાના ઘણા સુંદર રસ્તાઓ બતાવ્યા છે. આપણે એમાંથી અમુક મુખ્ય રસ્તાઓ સમજવાનો પ્રયત્ન કરીએ.
જરૂર.
સૌથી પહેલો અને પાયાનો માર્ગ છે સંપૂર્ણ સમર્પણ, જેને આપણે શાસ્ત્રોમાં શરણાગતિ કહીએ છીએ. રચનાનું નામ જ જુઓ ને, તુજ ચરણે. બધું જ, આપણું મન, આપણી બુદ્ધિ, આપણા કર્મો, કર્મોના ફળ, બધું જ ભગવાનના ચરણોમાં સમર્પી દેવું. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ.
હા, બધા ધર્મોનો આશ્રય છોડીને ફક્ત મારી શરણમાં આવો.
બરાબર, એ જ ભાવ છે. અને જે આવા શરણાગત થાય છે એના પાપ ભગવાન પોતે જ દૂર કરે છે એવું કહ્યું છે.
શરણાગતિ કહેવું સહેલું છે, પણ કરવું કદાચ સૌથી અઘરું છે. આપણો પેલો હું ક્યાં સરળતાથી ઝૂકવા દે છે.
સાચી વાત છે. અઘરું છે એટલે જ બીજો રસ્તો બતાવ્યો છે, નિષ્કામ પ્રેમ અને ભક્તિ. કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર અને અનન્ય ભાવે, એટલે કે બીજા કોઈનો આધાર નહીં, ફક્ત ભગવાન જ મારો આધાર છે એવા ભાવથી એમનું સ્તવન કરવું. પૂજ્યશ્રી તો ત્યાં સુધી કહે છે કે આવા શુદ્ધ ભાવથી જે ભજે છે એ ભલેને ગમે તેવો પાપી કેમ ન હોય, ભગવાન એનો પણ ઉદ્ધાર કરે છે. એને પરાગતિ એટલે કે શ્રેષ્ઠ ગતિ, મોક્ષ આપે છે. અને જેના હૃદયમાં આવો ઊંડો પ્રેમ પ્રગટે છે ને, તેને ભગવાન પોતાના ચરણોમાં સ્થાન આપે છે.
એટલે ક્રિયાકાંડ કે બાહ્ય દેખાવ કરતા અંદરનો ભાવ, એની શુદ્ધતા વધુ મહત્વની છે.
બિલકુલ, એ જ મુખ્ય છે. ત્રીજો માર્ગ આ જ વાતને વધારે સ્પષ્ટ કરે છે, ભાવપૂર્ણ અર્પણ. ભગવાનને કંઈ સોના ચાંદીના થાળ નથી જોઈતા, એમને તો ભક્તનો શુદ્ધ ભાવ જોઈએ છે. ગીતામાં કહ્યું છે ને, પત્રમ પુષ્પમ ફલમ તોયમ.
હા,
બસ એ જ ભાવ અહીં છે. ભગવાન તો શુદ્ધ હૃદયથી અર્પણ કરેલું એક પાંદડું પણ એટલા જ પ્રેમથી સ્વીકારી લે છે.
શરણાગતિ, નિષ્કામ પ્રેમ, ભાવથી અર્પણ, આ બધા માટે મન અને આપણી ઇન્દ્રિયો પર કાબુ હોવો પણ જરૂરી લાગે છે, નહીં?
ચોક્કસ, એના વગર તો આ બધું શક્ય જ નથી.
એટલે ચોથો માર્ગ એ જ છે, ઇન્દ્રિય નિગ્રહ અને સમદૃષ્ટિ. આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે, આંખ, કાન, નાક વગેરે, અને આપણું મન, એ બધાને ભગવાનના ચરણોમાં જ સ્થિર રાખવા. અને બીજું, બધા જીવોમાં સમાન ભાવ રાખવો. કોઈ ઊંચો નહીં, કોઈ નીચો નહીં, કોઈ પોતાનો નહીં, કોઈ પારકો નહીં. જે આવું કરી શકે છે એના માટે ભગવાનને પામવાનું સહેલું બની જાય છે. પછી પાંચમો માર્ગ છે ભગવદ્ ગીતાનો કર્મયોગ, નિષ્કામ કર્મ. ફળની આશા રાખ્યા વગર પોતાના ભાગે આવેલા કર્મો કરવા અને એ કર્મોને ભગવાનને અર્પણ કરી દેવા. જે આમ કરે છે એના સંસારના બંધનો ભગવાન કાપી નાખે છે, એને જન્મમરણના ચક્કરમાંથી મુક્ત કરે છે. અને છઠ્ઠો માર્ગ કયો છે? છઠ્ઠો માર્ગ છે સતત ચિંતન અને મનની એકાગ્રતા. નિરંતર સતત બુદ્ધિપૂર્વક ભગવાનનું જ ધ્યાન કરવું અને મનને બીજી ક્યાંય ભટકવા દીધા વગર એમનામ જ રોકી રાખવું. આવા ભક્તને ભગવાન પોતાના દિવ્ય આનંદ રસમાં ડૂબાડી દે છે.
વાહ! આ છ માર્ગો શરણાગતિ, નિષ્કામ ભક્તિ, ભાવથી અર્પણ, ઇન્દ્રિય સંયમ, નિષ્કામ કર્મ અને સતત ચિંતન, આ બધાને જોતા એવું લાગે છે કે આ બધું અંતે તો એક જ જગ્યાએ લઈ જાય છે, આપણા અહંકારને ઓગાળીને, મનને શુદ્ધ કરીને પરમાત્મા સાથે જોડાઈ જવું.
તમે બરાબર સમજ્યા. આ કંઈ અલગ અલગ રસ્તાઓ નથી, પણ એક જ મહામાર્ગના જુદા જુદા પાસા છે, એકબીજા સાથે જોડાયેલા છે.
હમ
અને જે આ માર્ગે ચાલે છે એના પર ભગવાનની કૃપા કેવી વરસે છે એનું પણ પૂજ્યશ્રીએ બહુ સુંદર વર્ણન કર્યું છે.
શું ફળ મળે છે એમને?
ભગવાન એવા ભક્તોને સંસારના દુઃખોથી બચાવે છે, એમને ન્યાલ બનાવી દે છે, કૃતાર્થ કરી દે છે, એમને સાચા અર્થમાં સાધુ બનાવે છે, એમને પરાગતિ આપે છે, એમનું જીવન હેમખેમ ચલાવે છે, રક્ષણ કરે છે, એમને સાયુજ્ય મુક્તિ એટલે કે ભગવાન સાથે એક થઈ જવાની મુક્તિ સુધી પહોંચાડે છે, એમના ભવબંધન અને જન્મમરણના ફેરા ટાળે છે. ભગવાન એમને પોતાના દાસ માને છે, સંસાર સાગરમાંથી એમને તારે છે અને છેવટે પોતાની પ્રાપ્તિ સહજતાથી કરાવીને પોતાના ચરણોમાં સ્થાન આપે છે. જુઓ, કેટલી બધી કૃપા, કૃપાનો વરસાદ છે જાણે.
સ્તુતિના આટલા ભાવસભર વર્ણન પછી રચનાનો જે અંતિમ ભાગ છે, કૃતાર્થતા, એના વિશે શું કહેશો?
કૃતાર્થતા જાણે યાત્રા પૂરી થઈ હોય અને એનો જે આનંદ હોય, જે સંતોષ હોય, એ ભાવ છે. આ છેલ્લા ત્રણ શ્લોકોમાં ભક્તિના માર્ગે ચાલીને જે આધ્યાત્મિક સંતોષ મળે છે, જે પરમ શાંતિનો અનુભવ થાય છે અને ભગવાન સાથે એકરૂપ થવાની જે અનુભૂતિ છે એની એક ઝલક મળે છે. જાણે ભક્તનું હૃદય ગાઈ ઉઠે છે કે બસ, હવે બધું મળી ગયું, હવે કંઈ પામવાનું બાકી નથી રહ્યું.
અને મેં એવું પણ સાંભળ્યું છે કે આ છેલ્લા શ્લોકોમાં પૂજ્યશ્રીના પોતાના જીવનનો પણ એક અનુભવ જોડાયેલો છે, પેલી હિમાલય યાત્રાની વાત.
હા, એ વાત સાચી છે.
આપણે શરૂઆતમાં વાત કરી હતી ને કે આ કાવ્ય લખાયું પછી એની નાની પુસ્તિકા છપાઈ અને એના વેચાણમાંથી થોડી રકમ મળી.
હા.
એ પૈસાથી પૂજ્યશ્રીની નાનપણથી જે હિમાલય જવાની ઈચ્છા હતી તે પૂરી થઈ. એ એક બહુ ગહન આધ્યાત્મિક અનુભવ બની રહી. તો એ યાત્રાનો જે આનંદ હતો, જે કૃતજ્ઞતાનો ભાવ હતો, તે આ છેલ્લા શ્લોકોમાં, ખાસ કરીને એકસો દસ અને એકસો અગિયારમાં સ્પષ્ટ દેખાય છે. જાણે એમની પ્રાર્થના ફળી હોય અને એનો આનંદ એ વ્યક્ત કરી રહ્યા હોય.
આ આખી વાતચીત પછી મને તો એવું જ લાગે છે કે તુજ ચરણે એ ખરેખર પ્રેક્ટિકલ ગાઈડ છે.
હા,
એ વાત હવે બરાબર સમજાય છે.
બિલકુલ. એટલે જ તો એને તુલસી માળા કહી.
હમ
કારણ શું? જેમ આપણે માળા હાથમાં લઈએ, એક પછી એક મણકો ફેરવીએ અને ભગવાનનું નામ લઈએ, એમ આ એકસો આઠ શ્લોકોનું રોજે શ્રદ્ધાથી પઠન કરવું, એના અર્થ પર વિચાર કરવો, એમાંથી જે સમજાય એને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો, આ પોતે જ એક સાધના છે.
હમ હા હમ હમ હમ
આપણી પેલી ગ્રંથિ, પેલી અહંકારની, ભયની, આસક્તિની ગાંઠો, એને તોડવાની પ્રેરણા આપે છે. એ શીખવે છે કે હૃદયને નિસ્વાર્થ પ્રેમથી કેવી રીતે શુદ્ધ કરવું અને આપણું આખું જીવન ભગવાનને કેવી રીતે સમર્પિત કરવું.
અને જે આ માર્ગદર્શન પ્રમાણે ચાલે છે એનું જીવન બદલાય છે.
બદલાયા વગર રહે જ નહીં. એ વ્યક્તિ અંદરથી મજબૂત બને છે. એનું જીવન આધ્યાત્મિક રીતે મૂલ્યવાન બની જાય છે. જાણે લોધું હતું તે સુવર્ણનું બની જાય છે અને એ પરમાત્માની પરમ કૃપાનો અધિકારી બને છે. એમાં કોઈ શંકા નથી.
ખરેખર આજે આ ચર્ચા પછી તુજ ચરણે જાણે પૂજ્યશ્રીના હૃદયમાંથી વહેતી ભક્તિ અને સમર્પણની એક પવિત્ર ગંગાધારા જેવી લાગે છે. અને એ આપણને એક બહુ મોટી ખાતરી આપે છે કે ભગવાન ક્યાંય દૂર નથી, આપણા શ્વાસ કરતાં પણ વધુ નજીક છે.
સાચી વાત છે. અને એમને પામવા માટે કોઈ મોટા મોટા જ્ઞાનની કે જટિલ ક્રિયાકાંડોની જરૂર નથી. જરૂર છે ફક્ત બાળકના જેવી નિખાલસ શ્રદ્ધાની, શુદ્ધ પ્રેમની અને સંપૂર્ણ સમર્પણની. આ સંદેશ આજના જમાનામાં પણ એટલો જ, કદાચ વધુ પ્રસ્તુત છે.
કોઈ પણ સાધક હોય, ભલે તે કોઈ પણ રસ્તે ચાલતો હોય, એના માટે આ રચના એક દીવાદાંડી જેવી છે, સાચો રસ્તો બતાવે છે.
બરાબર. અને એટલે જ જે કોઈ અત્યારે આપણને સાંભળી રહ્યું છે એ સૌને મારી એક હૃદયપૂર્વકની વિનંતી છે કે તુજ ચરણે મૂળ રચના જરૂર વાંચે, અને ખાલી વાંચે નહીં, તેના પર મનન કરે. એને ફક્ત શબ્દો તરીકે ન લે, પણ પોતાના આંતરિક વિકાસ માટે એક દિવસની સાધના તરીકે લેવાનો પ્રયત્ન કરે. રોજ ભલે એક જ શ્લોક લઈએ, પણ એના પર ઊંડાણથી વિચારીએ તો પણ ઘણું બધું પામી શકાય છે.
અને અંતે એક વિચાર જે મારા મનમાં ઘૂમી રહ્યો છે તે ફરી પાછો પૂજ્યશ્રીના એ જ વાક્ય પર જાય છે, જો ગ્રંથિ તોડી જ જુએ, ઉર પાસ છે તું.
આપણે સૌએ કદાચ આપણી જાતને પૂછવાની જરૂર છે કે મારા પોતાના હૃદયમાં એવી કઈ ગાંઠો છે? મારા અહંકારની, મારા ડરની, મારી જુદી જુદી આસક્તિઓની, મારા પૂર્વગ્રહોની એવી કઈ ગાંઠો છે જે મને મારી અંદર જ બેઠેલા પરમાત્માનો અનુભવ કરતા રોકી રહી છે? કદાચ કદાચ આ એક સવાલનો પ્રામાણિક જવાબ શોધવાનો પ્રયત્ન કરવો એ જ આપણી ખરી આધ્યાત્મિક યાત્રાની શરૂઆત હોઈ શકે છે. શું કહો છો?
ખૂબ જ સચોટ અને મનનીય વિચાર મૂક્યો તમે. આત્મનિરીક્ષણ વગર સાચો માર્ગ મળવો મુશ્કેલ છે. આ જ ચિંતન આપણને સાચી દિશા જરૂર બતાવશે.
હરિ:ૐ.
હરિ:ૐ.